નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15, જેનું નામ છે પાણીનો વપરાશ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આપને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને પ્રોજેક્ટ ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15, જેનું નામ છે પાણીનો વપરાશ. દિવસ દરમિયાન તમારી શાળા કે ઘરમાં તમારા દ્વારા પાણીનો કેટલો વપરાશ થતો હશે તેની અંદાજિત નોંધ કરો. તમારો મિત્ર પાણીનો કેટલો વપરાશ કરે છે તે અંદાજિત નોંધો. પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ સૌથી ઓછો વપરાશ કરનાર મિત્રનું નામ નોંધો. એક દિવસમાં ઘરે કપડાં ધોવા, વાસણ ઘસવા, પાણી પીવા અને નહાવા માટે કેટલા લીટર પાણીનો વપરાશ થતો હશે તેની અંદાજિત વિગત તૈયાર કરો. તમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો ક્યાં ક્યાં છે તેની નોંધ કરો. તમે એક દિવસમાં કેટલા લીટર પાણી પીવો છો? શું તમને પાણીના ટીડીએસનો ખ્યાલ છે? માહિતી મેળવો અને ટીડીએસ મશીન ઉપલબ્ધ થાય તો પાણીમાં તેની માત્રા માપો. ગામ, ફળિયા કે ઘરમાં પાણીનો બગાડ થતો જોવા મળ્યો? ઘરમાં પાણીની બચતનું આયોજન કરો અને નોંધ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘણી બધી વિગતોની આપણે નોંધ કરવાની હોય તો ચાલો આપણે નોંધ કરતા જઈએ. સૌપ્રથમ આપણે દિવસ દરમિયાન તમારી શાળા કે ઘરમાં તમારા દ્વારા પાણીનો કેટલો વપરાશ થતો હશે તેની અંદાજિત નોંધ કરો. તો દિવસ દરમિયાન શાળા અને ઘરમાં 150થી 200 લીટર પાણીનો વપરાશ થતો હશે. ત્યાર પછી તમારો મિત્ર પાણીનો કેટલો વપરાશ કરે છે તે અંદાજિત નોંધો. તો તેના ઘરે પણ 150થી 200 લીટરનો વપરાશ થાય છે. પાણીનો વિવેકપૂર્ણ સૌથી ઓછો વપરાશ કરનાર મિત્રનું નામ નોંધો તો તે છે મોહિત. દિવસમાં ઘરે કપડાં ધોવા, વાસણ ઘસવા, પાણી પીવા અને નહાવા માટે કેટલા લીટર પાણીનો વપરાશ થતો હશે તેની અંદાજિત વિગત તૈયાર કરો. તો અમારા ઘરમાં કુલ 5 સભ્યો છે, જેમના પાણીનો વપરાશ નીચે મુજબ છે. જેમ કે કપડાં ધોવા માટે 60 લીટર, પીવાનું પાણી 15 લીટર, કુલ પાણીનો વપરાશ 505 લીટર, જેમાં વાસણ ઘસવાનું 30 લીટર અને નહાવા માટે 100 લીટર પાણીનો વપરાશ થાય છે.
ત્યાર પછી તમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો ક્યાં ક્યાં છે તેની નોંધ કરો. તો અમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો નીચે મુજબ છે, જેમાં નદી, તળાવ, બોરવેલ, કુવા, ડંકી, ખેત તલાવડી, ચેકડેમ વગેરે. તમે એક દિવસમાં કેટલા લીટર પાણી પીવો છો? તો હું એક દિવસમાં 4 લીટર પાણી પીઉં છું. ત્યાર પછીનો પ્રશ્ન, શું તમને પાણીના ટીડીએસનો ખ્યાલ છે? માહિતી મેળવો અને ટીડીએસ મશીન ઉપલબ્ધ થાય તો પાણીમાં તેની માત્રા માપો. તો હા, મને પાણીના ટીડીએસનો ખ્યાલ છે. ટીડીએસ એ ટોટલ ડિસોલ્વ્ડ સોલિડ્સનું ટૂંકું નામ છે, જે પાણીમાં રહેલી અશુદ્ધિઓ જેમ કે ક્ષાર, ખનિજો, ધાતુઓ અને કાર્બનિક સંયોજનોનું પ્રમાણ દર્શાવે છે. ટીડીએસ મિલીગ્રામ પ્રતિ લીટર અથવા પીપીએમમાં માપવામાં આવે છે. મશીન દ્વારા માપતા અમારા ગામમાં 150 પીપીએમ જેટલા ટીડીએસનું સ્તર નોંધાયું છે. ત્યાર પછી ગામ, ફળિયા કે ઘરમાં પાણીનો બગાડ થતો જોવા મળ્યો? તો હા, જાહેર નળો દ્વારા ટપકતા પાણી, પાઇપલાઇનમાં લીકેજ, ખુલ્લા નળ છોડી દેવા, વહેતા ટાંકા, ઘરના આંગણામાં છંટકાવ માટે પાણીનો ઉપયોગ, શૌચાલય તથા નળમાં ટપકતા પાણી, જરૂરિયાત કરતાં વધુ પાણીનો ઉપયોગ કરીને કપડાં ધોવા તથા વાસણો ધોવા વગેરે જગ્યાએ પાણીનો બગાડ થાય છે. ત્યાર પછી ઘરમાં પાણીની બચતનું આયોજન કરો અને નોંધ કરો. જેમ કે પાણીના બચાવ માટે વરસાદના પાણીનો સંગ્રહ કરવો, સરકારી નીતિઓને ટેકો આપવો, દૈનિક જીવનમાં પાણીનો બગાડ ઘટાડવો, પાણી બચતના ઉપકરણોનો ઉપયોગ કરો, લોકજાગૃતિ વધારવી, પાણી બચાવવા માટેના સૂત્રો લખાવવા વગેરે જેવા ઉપાયોથી આપણે પાણી બચાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાણી વપરાશનો પ્રોજેક્ટ છે તે પૂરો થાય છે. આગળના પ્રોજેક્ટનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે. ત્યાં સુધી આવજો.